જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. તો આજ બધાનું હાર્દિક સ્વાગત છે અને અત્યારે મારા મામાના ઘરેથી અમે બધા જઈએ છીએ કષ્ટભંજન દેવના દર્શન કરવા માટે. તો બધા એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, નાના નાના બધા મોર ધોડા જાય છે અને બધા છેલ્લે છે. હવે ગમે ત્યાં સુધી હાલે ઈ બધા.
વરસાદ આવે છે.
અને વરસાદ પણ આવે છે.
મજા આવે વરસાદ, લીલા લીલા ગારો ઉડાડતા જાય.
મોટર વાળા આવે ને ઉડાડતા જાય. તો મિત્રો, મારા મામાના ઘરેથી અમે બોટાદ પહોંચી ગયા છીએ હવે અને બધા લાઈનમાં હેલા જાય છે. તો હવે છાંટા નથી આવતા, તમે બ્લોગ બનાવો તો બધા લાઈનમાં હેલા જાય છે. તો મિત્રો, અહીં બોટાદના પણ કોક કોક છાંટા આવે છે. તો
છાંટા શરૂ જ છે નહીં.
મારા મામાના ઘરે શરૂ થતા અહીંયા વહેલા વરસાદ આવે તો થોડો થોડો.
સારો આવ્યો.
હું જોઉં, વરસાદ આવ્યો લાગે, ધાબુ પલળેલું હતું ને ત્યાં.
હાલે પોતો નહીં.
તો મિત્રો, અત્યારે બધા ભૂખ્યા થયા એટલે આવી ગયા છે જમવા માટે. તો બધા બેસી ગયા. તો બધા ખાઈ લે એટલે હવે ઢાલવા માંડે કા.
થાકી ગયા, ભૂખ્યા.
થાકી ગયા એટલે ખાવા લઈ આવ્યા બધા. નાસ્તો કરવા. તો અમારે આ એક શું કહેવાય, નક્કી કરે છે બધા ચાર જણા, એમ નક્કી ન કરતા, ઘડીક ઓલું ને ઘડીક ઓલું કરે. તો મિત્રો, હવે બધા બેસી ગયા જમવા માટે, નાસ્તો કરવા આવી જતા હતા, બધા થાકી ગયા છે. તો આ છે બચ્ચા પાલટી. આને એટલું ફેરે ફેરે જ કરું બધું ખાવાનું. આ એ બધા પેલાનો ખાય છે, ખાય જ છે. તો મિત્રો, અત્યારે વરસાદ આવે છે એટલે બધા પોળો ખાવા બેસી ગયા છે. પલળી ગયા બધા એટલે. અને વરસાદ આવે છે અત્યારે.
થાકી કોણ ગયું?
થાકી કોણ? પાછું ઘરે જવું છે? તો મિત્રો, વરસાદ આવે છે અત્યારે, તો તમે બધા જોઈ શકો છો. નેર. તો મિત્રો, અમે નેર પાસે પહોંચી ગયા છીએ. તો બધા હાલા જાય છે આગળ. તો તમે જોઈ શકો છો, બધા કેડા આગળ છે અને પાછળ રહી ગયા.
હું લઉં બરો.
તો મિત્રો, મારા મામી, મારા માહીની અને બધા આગળ પહોંચી ગયા છે અને અમે છેલ્લે રહી ગયા. નેરનો વીડિયો બનાવવા રહ્યા એટલે.
વરસાદ પાછો.
આન પર કપા હારો હે કામ અમે જો.
બધો મોટો મોટો આપણી કરતા સારો.
ઝીંડવા આવ્યા.
જો પાછો વરસાદ આવ્યો.
તો હવે પાછો વરસાદ આવવા માંડ્યો.
આજ વર્ષ નહીં કોરા રવા દો.
વરસાદ આવ્યો એટલે અમે ઘડીક તો ઊભા રહી ગયા હતા. તો સારંગપુર પહોંચવા આવ્યા કા, થોડુંક આઘું રહ્યું હવે, 1-2 કિલોમીટર. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું વાતાવરણ છે અને વરસાદ પણ આવે છે.
વરસાદ તો ઠેઠ
કેમ થાકી રહ્યો એટલો બધો? બધા બહુ થાકી રહ્યા છે. તો હવે પહોંચી જ ગયા.
હા, બધા હાલો માથું ઓળવા.
તો અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે. તો મિત્રો, અત્યારે બહુ ગળદી છે, તો બધા ઊભા છે.
બહાર લાઈન વી
અહીંયા સુધી લાઈન છે.
થોડીક આમ જાય એટલે મંદિરે પહોંચી ગયા સાળંગપુર ને જો બધા બેઠા છે. હાલ જરા તને બધા થાકી ગયા. હર્ષિતા થાકી ગઈ? હાલે હાલો તાબો કાઢો. ગળદી પણ ફૂલ છે આજ. તો પ્રસાદી ખાવી છે જો અહીં બેઠા બેઠા. તો આયુષ તો આમાં થાકી ગયો. થાકી ને શેઠ ઘરે ચાલતા ત્યાં ને તારનો વરસાદ આવ્યા કે ઠેઠ સુધી એમ પલ્લેલા જો બધા બેઠા છે. કાંઈ થાકી ગયો ને? નહીં, નથી થાક્યો, નથી થાક્યો. ચાલુ થઈ ગયું છે, બધા
ચાલે છે.
શૂટિંગ ચાલુ થઈ ગયું છે. એમ પર બેન ઉભા રહી ગયા અમારે. એક અમારા ભાઈ ભી.
તો મિત્રો, ઘરે પહોંચી ગયા હતા અને લે બધા પહેલા હતા તો કપડાં બદલી નાખ્યા છે ને હવારે પડી ગયા તો બધાને પગ દુખે તો બધા બેઠા હે અને એક જણું બહાર કામ કરે છે, મારા મમ્મી, અને એમ બધા બેઠા છે. મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને બાય બાય.